મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો ખરડોસણા ફોર્મ હાઉસ ઉપર મેં મિત્રો આવ્યો હતો, વિજયભાઈના ફોર્મ હાઉસ ઉપર મેં મિત્રો આવ્યો હતો. અને મિત્રો, સરસ બટાકાની બાજરી છે સરસ. મિત્રો, તમે યાદ પણ કરો અને ખરેખર માતાજીની આસમી અને ગોગા બાપાની આસમી કૃપાથી અમારા વિજયભાઈ દેસાઈના ફોર્મ હાઉસ ઉપર મિત્રો અને સરસ એમને પણ ટ્રેક્ટરનો પણ ભોર પણ ભરે છે, એટલે માતાજી એમને ખૂબ શક્તિ આપશે. અને સરસ ખરેખર તો કે આજે ખેડૂત કેટલો બધો કેપેબલ અને મિત્રો, એમને બહુ સોણિયું ખાતર પણ નાખેલો હતો અને સરસ પણ એમને બાજરી વાયેલી છે. અને એમના ફોર્મ હાઉસ ઉપરની અંદર તો મિત્રો, આવા નવા સરસ ખેતરે ખેતર એમને આવી પણ બટાકાની બાજરી છે મિત્રો. અને ગોગા બાપાને આપણે પ્રાર્થના કરા કે મારા ખેડૂતોને બમણી આવક થાય અને મારા ખેડૂતોને ખૂબ જ લાભ થાય, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. અને આ વિડીયો મારા ખેડૂત સાથે શેર કરજો. અને મિત્રો, ખાસ બે હાથ જોડીને વિનંતી કરું કે વરસાદનો ટાઈમ આવી ગયો છે, એટલે મિત્રો, એસી પંખે તમે જરાય પણ ઊંઘતા નહીં અને સાર ખડકવાનું અને બાજરી કાઢવાનું તરત તાત્કાલિક તમે કરજો. જય હિન્દ, જય ભારત માતા કી જય.